ભાઈ, અમદાવાદની અંદર તમને કહી દઉં કે એક એવી જગ્યા, જે જગ્યા તમે જે ઘર હોય, બંગલો હોય, ઓફિસ હોય, ઇન્ટિરિયરના જેટલા પણ લોકો હોય ને એ લોકોએ પણ આ દુકાન નહીં જોઈ હોય. સ્પેશિયલ પીલો હોય કે સોફામાં રાખી શકો અથવા તમે નીચે કાર્પેટ હોય, એ જગ્યા આવવાનું. પેલા પાકો એડ્રેસ કહી દો, ક્યાં આવવાનું?
All About Bohemian, Shakti Estate, first floor, E five, Gota. અમારી પાસે બે બાય ચાર થી લઈને આઠ બાય બાર સુધીની બધી જ રગ્સ મળી જશે.
આ બધા જે તકિયા છે જે આપણે અ, સોફામાં રાખીએ, બેડ ઉપર રાખીએ, તો એની વેરાયટી કેટલી છે આપણી પાસે?
Yes yes સર, અનલિમિટેડ વેરાયટીઝ છે. તમે જોતા જોતા થાકી જશો, અમે બતાવતા નહીં થાકીએ.
યસ, કોકને બેસાડા હોય ને તો જે આમ તમારા ઘર ઓફિસની આમ કંઈક રોનક જ અલગ કરી દેશે.
માં ડિઝાઇનર કિડ્સ વાળા રગ્સ છે.
ઓકે, આ ઓકે, જોઈ લ્યો, આ બધી જો
આમાં અલગ અલગ શેપ. આ ચાર બાય છ ના રગ્સ છે કમલેશભાઈ. આ પાંચ બાય સાત, સાડા પાંચ બાય આઠ ની સાઈઝ મળી જશે.
કેવી બધી વેરાયટી છે, ડિફરન્ટ ટાઈપની વેરાયટી છે.
આ આખો કુશન કવરનો સ્ટોક્સ છે કમલેશભાઈ.
ઓહો હો,
આ અમે હોલસેલ રિટેલ બંને કરીએ છીએ. આ પાંચ બાય સાત ની સાઈઝ છે અને આ હેન્ડમેડ ડિઝાઇનર રગ છે.
તમે ખાલી હા સોફાની નીચે બાજુમાં રાખ્યું તો જોરદાર લાગે ને ભાઈ.
હંડ્રેડ પર્સન્ટ કમલેશભાઈ.
યસ, આ મોટા મોટા આપણે ફાઈવ સ્ટાર રિસોર્ટમાં જતા હોય, હોટેલ્સમાં જતા હોય ત્યારે બધી આ બધી વસ્તુ વાપરતા હોય છે.
આ રેબિટ ફર મટીરિયલ છે.
ઓકે,
આ તમે એકવાર ખાલી ટચ અને ફીલ કરીને જુઓ કમલેશભાઈ.
ઓહો,
આ વસ્તુ તમને ડિઝાઇનર વસ્તુ છે.
અચ્છા,
આમાં અલગ અલગ કલર્સ, અલગ અલગ સાઇઝીસ અવેલેબલ હોય. હા
તો આ લોન્ડ્રી બાસ્કેટ સાહેબ, આવું બાસ્કેટ ખરેખર આપણા ઘરમાં હોવું જોઈએ કે આની અંદર બધા કપડાં મૂકી દો.
સર, આ પંદર હજાર થી ચાલુ થાય છે આની રેન્જ અને ચાલીસ હજાર સુધીની રેન્જ, દસ થી બાર લાખ રૂપિયાની રેન્જ માર્કેટમાં મળે છે કમલેશભાઈ.
દસ થી બાર લાખ રૂપિયાની રે.
યસ કમલેશભાઈ.
જે કહેવાય છે કે ઘર છે ને સાહેબ એક મંદિર છે, તમને આખા દુનિયામાં ફરો તો થાક તમારા ઘરમાં જ ઉતરે, કારણ કે આવી બધી વસ્તુ રાખો તો ડબલ થાક ઉતરવાનો છે. ભાઈ, એક વખત વિઝિટ કરજો, મજા આવી જશે.